Welcome back to my another video. હું છું Pavan Rajput અને સ્વાગત છે તમારું મારા આજના વિડીયોની અંદર. જો કે આજે છે બિઝનેસનો દિવસ ચોથો, હા ચોથો દિવસ, ત્રીજો તો કાલે પતી ગયો, એટલે ચોથો દિવસ છે અને આપણે અત્યારે નીકળી ગયા છે બહાર. જો તમે આ કયું ગામ છે એ તો મને ખબર નથી, પણ આપણે અત્યારે જઈ રહ્યા છે પાછા આપણે સમથિંગ અમદાવાદ, અમદાવાદ પાછા જઈ રહ્યા છે. પણ બસવાળાએ અહીંયા વચ્ચે આપણે ટાણે મૂકી દીધા છે, ખબર નહીં કેમ, પણ જોઈએ હવે ક્યારે પૂગીએ ક્યારે નહીં તો પછી હવે મને ખબર નથી, કારણ કે અત્યારે સવારના સમથિંગ નવ ને સોળ મિનિટ થઈ ગઈ છે. તો નવ ને સોળ મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે બસની રાહ જોઈએ છે. કલાકનો તો ટાઈમ દીધો છે એણે કે કલાકની અંદર આવી જશે, પણ એમાં પછી કંઈ નક્કી ના હોય. હું ये हमारा गांव नहीं है, ये दूसरों का गांव है, तो जैसा भी होगा वैसा मैं आपको दिखाऊंगा। हम हिंदी बहुत अच्छी बोलते हैं क्योंकि यहाँ पे हिंदी ही चलती है। <coughs> સવાર સવારમાં છોલે ભટુરા ખાઈ લીધા છે મેં અત્યારે, અને એક આલુ પનીર, સોરી આલુ પરોઠા, છોલે ભટુરા અને આલુ પરોઠા બે ખાઈ લીધા છે. અને હવે જો કે કંઈ ખાવાની ઈચ્છા નથી, હવે તો પડીકા ને એવું બધું છે, ચા બા પીવી છે, ચા બા પી લઈશ અને પછી મળીએ નિરાતે. તો તમે જોજો, થઈ શકે તો લાસ્ટ લગી બન્યા રહેજો, કારણ કે જો મસ્ત માહોલ મસ્ત આપણે. હું મને બતાડું, જો આખો અત્યારે હું ને આખો આને ટર્ન મારતો હતો, આખી બિલ્ડિંગ છે ને, આખી બિલ્ડિંગને આખો એને આટો માર્યો મેં, ગોળ ગોળ આટો મારી લીધો હું, અને છોલે ભટુરાની બધું ખાઈ લીધું છે. અને હવે આપણે પાછું બસની રાહ જોઈએ છે, જોઈએ ક્યારે બસ આવે ક્યારે એની પછી ખબર પડે. એ તો આ જો તમે આવી ભાષામાં લખ્યું અહીંયા કંઈક હે હિન્દીમાં જ એટલે કે, પણ હમારે યહાં દુર્લભ છે, તો વાંધો નહીં, ચલો મળીએ નિરાતે. તમે લાસ્ટ લગી બન્યા રહેજો, જે પણ હશે તમને બતાવીશું. કોમ્પ્લે વેલકેર સોસાયટી કોમ્પ્લેક્સ જોઈએ, ચલો બતાડું. જયપુર, જો જયપુર લખ્યું છે, tours and travellers Jaipur, sorry જરા ટ્રાવેલર્સ જયપુર. જયપુરમાં અત્યારે આપણે છીએ, તો જયપુરનો માહોલ એ તમને હું દેખાડી દઉં. અહીંયા છોલે ભટુરા મળે છે, તમારે કોઈને ખાવા હોય તો. મેં તો ખાઈ લીધા એક વખત, એટલે હવે મારે અટાણે ખાવાની ઈચ્છા નથી જરા કંઈ. પણ આમ જોઉં તમે, આ જયપુરનું અત્યારે આ માહોલ છે કે સવારના સાત વાગ્યામાં, જો કે સાડા સાતેય નથી વાગ્યા, હા સોરી સોરી નવ વાગી ગયા છે. સવારના નવ વાગ્યામાં અત્યારે જોઉં તમે બધું કેવો માહોલ થઈ ગયો છે, બધી કોર માણસો જ માણસો છે અત્યારે. નવ વાગ્યામાં અત્યારે બધા આવી ગયા છે અને અમે અત્યારે જોઈ રહ્યા છે બસની રાહ, જેમ મેં તમને આગળ કીધું એવી રીતે કે બસની રાહ જોઈ રહ્યા છે હાથમાં શીશો લઈને.
બસ આવી જાય એટલે પછી આપણે ભાગી જાય, એમાં કંઈ હોય નહીં. હવે એક કલાક જેવું તો થશે, પણ જયપુર ફરવા જવું છે, હવે જોઈએ જોઈએ, આમાં કંઈ નક્કી ના હોય ભાઈ. હું મળી જાય તો ટાઈમ, બાકી પછી આપણે કરીએ કંઈક બીજું તો. હું જો શું જોઈએ, ચાલો તો તમે લાસ્ટ લગી બન્યા રહેજો બધા. તો ફાઇનલી મિત્રો, રાતના સમથિંગ કેટલા વાગ્યા છે? રાતના નવ વાગી ગયા છે અને રાતના નવ વાગી ગયા છે અને આપણે અત્યારે જોઈ રહ્યા છે, વન સેકન્ડ, હા, પહેલાં તો મારું ફોસ લઈ લો. હા, જો હવે તમને દેખાતો હોઈશું થોડોક. તો અત્યારે આપણે બેઠા છે બસની અંદર અને ઉદયપુર પૂગ્યા છે આપણે અત્યારે. ઉદયપુર એક ધાબા ઉપર નાસ્તો કરવા માટે ઊભા હતા અને જે આપણે હમણાં થોડીક વાર પહેલાં ચોક બાર ખાધી, પણ જો video મેં નહોતો ઉતાર્યો કારણ કે મારો ફોન ચાર્જિંગમાં આપેલો હતો અહીંયા અંદર. તો અહીંયા જો ચાર્જિંગ થતું હતું મારો ફોન. તો એનો મતલબ એવો છે કે આજે દિવસ અહીંયા પૂરો કરીશું અને આજનો દિવસ પૂરો કર્યા પહેલાં હું તમને કહી દઉં કે આજનો આખો દિવસ આપણો બસમાં ને બસમાં જ ગયો હતો, કારણ કે સમથિંગ આપણે નીકળી તો ગયા હતા વહેલા, પણ એમાં એવું હતું કે પછી બસ ચેન્જ થઈ ગઈ વચ્ચે, એટલે ચેન્જ કરવામાં ને કરવામાં આપણે દોઢ બે કલાક કન્ટિન્યુની રાહ જોઈ હતી. તો આ જો ડબલ બેડનો સોફો છે આખો આપણો, મજા આવે સુઈ જવાનું અહીંયા. અને સમથિંગ કાલે સવારે સમથિંગ આઠ હમ સાત આઠ વાગે આપણે રાજકોટ પૂગશું. તો રાજકોટ પૂગી અને પછી આપણે પાછું આપણું બેક ટુ પવેલિયન, એટલે કે આપણું પાછું કામ જે હતું એ કરવા માંડવાનું, નોર્મલી ઓફિસનું જે કામ હતું. કારણ કે આજે પહેલી તારીખ નહીં, આજે કેટલી તારીખ છે? વન સેકન્ડ, આજે ત્રીસ તારીખ છે અને કાલે કાલે થઈ જશે પહેલી તારીખ. તો પહેલી તારીખથી પાછું પહેલા દિવસની દિવસ પહેલો દિવસ ચાલુ કરી દેવાનો. આમાં એવું જ છે, જોકે થોડોક ગેપ મુકાઈ ગયો છે વિડીયોની અંદર, કારણ કે મારે થોડુંક નેટવર્ક ઇસ્યુ હતો અહીંયા, પણ નેટવર્ક ઇસ્યુ હોવા છતાં પણ મેં તમને આ બધું દેખાડ્યું, આટલું બધું એમ કહું કે video ઉતાર્યો, બધું બતાડ્યું. લખનઉ ગયેલા તો એ જો કે રાજકોટથી અમદાવાદ ગયો, અમદાવાદથી દિલ્હી ગયો, દિલ્હીથી લખનઉ ગયો, લખનઉથી કાનપુર ગયો, કાનપુરથી જયપુર, ઉદયપુર એ બધી કોર ગયો. એટલે બધો આખો મારો ડેઈલી વ્લોગ ઉતારવાનું એક જ કારણ હતું કે તમે બધા મારી જોડે ફળો, ફર ફર ફળો નહીં ફરો ફળો, તમે પણ મારી જોડે બધા રહ્યો તો તમને પણ થોડું ઘણું જોવા મળે બારોબારનું ગામ યુપી કેવું છે. મજા આવી. જો કે એવું નથી કે આપણા, પણ બહુ મોટું છે એટલે મજા આવી. કોઈને ફરવા આવવું હોય તો આવી શકો. જો કે મારે ત્યાંથી અયોધ્યા ખાલી સમથિંગ કંઈક સો કા એકસો દસ કિલોમીટર જ થતું હતું, પણ થોડુંક પછી કામમાં હતો એટલે પછી હું ના ગયો અને ત્યાંથી પાછો આવતો રહ્યો વહેલો વહેલો. કારણ કે પછી હું મારે બધી કોર પૂગવું પડે, એવું નહીં કે ભાઈ હવે એકને કોર થઈ ગયો એટલે પછી પતી ગયું એમ. બધી કોર મારે પાછું રાજકોટ કામ હોય, અહીંયા કામ હોય, પાછું ઉદયપુર, જયપુર બધી કોર જવાનું હતું. તો બીજું કંઈ મારે કહેવું નથી. જો તમને video ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ નેક્સ્ટ વ્લોગની અંદર. બાકી આને business trip sorry business tour day four ને અહીંયા પૂરો કરીએ. મળીએ નિરાતે. લાઇક, સબસ્ક્રાઈબ કરી દેજો અને જેટલો થઈ શકે એટલો આ વિડીયોને શેર કરી દેજો એટલે બીજા લોકો પણ જોવે. અને આપણે તો જોઈએ જ છે, તમારા જે મારા જે લોકલ સબસ્ક્રાઈબરો છે, એટલે કે જે રેગ્યુલર સબસ્ક્રાઈબર, એ લોકો તો મને જોવે જ છે. મને બધાને ખબર જ છે કે હું ભાઈ ડેઈલી વ્લોગ મૂકું છું ને આવી છે ને મારી આખી હિસ્ટ્રી બધાને ખબર હશે. પણ હવે જોઈએ તો વાંધો નહીં. ચલો, તમે મને આટલો નિહાળ્યો, જોયો, એના માટે thank you. Like, subscribe કરી દેજો. બાકી મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. Bye bye.